નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે HRAને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. એઇટ્થ પે કમિશન HRAને લઈને શહેરોની એક્સ, વાય તથા ઝેડ શ્રેણીમાં લેવલ 1થી 3 સુધીના પે મેટ્રિક્સ સ્ટાફ માટે સાતમા સીપીસી હેઠળ HRAમાં કેટલો વધારો કરવા ભલામણ થઈ છે? તો આઠમા પગાર પંચની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, પરંતુ પેનલની રચના અંગે હજુ સુધી કોઈ કહેવામાં આવ્યું નથી. તો આઠમા સીપીસીની રચનાની જાહેરાત થઈ ત્યારથી આઠમા પગાર પંચ દ્વારા ભલામણ કરાયેલા અપેક્ષિત પગાર સુધારા, HRA, ભથ્થા અને અન્ય લાભો અંગે ઘણી અટકળો શરૂ થઈ ગઈ છે. જેમાં સાતમા પગાર પંચ હેઠળ પગાર મેટ્રિક્સ સ્તર 1થી 3ના 7.5 લાખથી વધુ સરકારી કર્મચારીઓને એક્સ, વાય અને ઝેડ શ્રેણીના શહેરો માટે અનુક્રમે રૂપિયા 5,400, રૂપિયા 3,600 અને રૂપિયા 1,800નું લઘુત્તમ HRA ઘરભાડું ભથ્થું મેળવવાની ભલામણ કરવામાં આવી હતી. જોકે ટૂંકા ગાળામાં નીચલા સ્તરના કર્મચારીઓને ફાયદો થયો હોય તેવું લાગતું હતું, પરંતુ લાંબા ગાળે પરિસ્થિતિ વિપરીત હતી. ઉદાહરણ તરીકે, નીચલા સ્તરના કર્મચારીઓને જુલાઈ 2017ના પગારથી HRAમાં 157% સુધીનો વધારો આપવામાં આવ્યો હતો, જે ઉચ્ચ સ્તરના કર્મચારીઓ માટે 122% હતો. પરંતુ જ્યારે ડીએ 50%ને વટાવી જશે ત્યારે ઉચ્ચ સ્તરના કર્મચારીઓને 176% વધારો મળવાનો હતો, જ્યારે નીચલા સ્તરના કર્મચારીઓ માટે 157%નો વધારો હતો. તો ઘટાડાના દરથી HRA ઓછા પગારમાં આવતા કર્મચારીઓ માટે પૂરતો ના હોઈ શકે. તેથી એવું નક્કી કરવામાં આવ્યું છે કે એક્સ, વાય અને ઝેડ શ્રેણીના શહેરો માટે HRA અનુક્રમે રૂપિયા 5,400, રૂપિયા 3,600 અને રૂપિયા 1,800થી ઓછો ના હોવો જોઈએ. આ ફ્લોર રેટ રૂપિયા 18,000ના લઘુત્તમ પગારના 30%, 20% અને 10%ના દરે ગણવામાં આવ્યો છે. તેનો લાભ સ્તર 1થી 3ના 7.5 લાખથી વધુ કર્મચારીઓને મળશે. જૂન 2017માં મોદી કેબિનેટે કેટલાક ફેરફારો સાથે ભથ્થા પર સાતમા સીપીસીની ભલામણોને મંજૂરી આપ્યા પછી 48 લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને જુલાઈ 2017થી 106%થી 157% સુધીનો HRA હાઉસ રેન્ટ એલાઉન્સ વધારો મળ્યો છે. ધન્યવાદ.